ભાવનગર ક્રાઈમ બ્રાંચ ટીમ સુરત પહોંચી આરોપીને ઝડપી પાડી જિલ્લા જેલ હવાલે કરી દીધો. ભાવનગર ક્રાઈમ બ્રાંચ ટીમ પાસેથી મળતી વિગત મુજબ ટીમના ભદ્રેશભાઈ પંડ્યા અને તરુણભાઈ નાંદવાને પાકી ચોક્કસ બાતમી મળેલ કે વલ્લભીપુર પોલીસ સ્ટેશનમાં પોસ્કો સહિત ગુનાનો આરોપી જિલ્લા જેલમાંથી જામીન લઈ ફરાર થઈ ગયો હતો, તે આરોપી સુરત છે તેવી માહિતી મળતા ભાવનગર ક્રાઈમ બ્રાંચ ટીમ સુરત પહોંચી તપાસ કરતા રસના સર્કલ પાસે આરોપી શોધી કાઢી ધરપકડ કરી હતી. આરોપીને ઝડપી ભાવનગર લાવી જેલ હવાલે કરી દીધો હતો. આરોપી અનિલ ગટોરભાઈ લેર ખડિયા, ઉમ્ર વર્ષ એકવીસ, રહે ચાચકા, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર. આ કામગીરીમાં in charge P I S S વાળા, P S I Dhragu, P S I Vadher, P S I Qureshi, Ashokbhai Dabhi, Bhadreshbhai Pandya, Tarunbhai Nandva સહિત જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.